ગ્રામ્ય વિસ્તારોમાં કોંગ્રેસ હજુ પણ છે મજબૂત, આ નિવેદન આપ્યું છે છોટાઉદેપુર કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાએ. રાજપીપળામાં કોંગ્રેસની બેઠક દરમિયાન પત્રકારો સાથેની વાતચીતમાં સુખરામ રાઠવાએ કહ્યું કે કોઈના જવાથી કોંગ્રેસ તૂટી જતી નથી. ગ્રામ્ય વિસ્તારોમાં કોંગ્રેસ મજબૂત અને અડીખમ છે.
છોટાઉદેપુર વિધાનસભા હોય કે પાઈજેતપુર વિધાનસભા હોય, એમાં અમે જૂના ગણાઈએ, પણ આ નાંદોદ છે, ડભોઈ છે, પાદરા છે અને હાલોલ, આ ચાર મત વિસ્તાર અમારા માટે નવા છે. એટલે અમે એકદમ પીઢ નેતા ના કહેવાય, પણ અનુભવ તો ચોક્કસ છે કે ક્યાં કોને મળવું અને શું કરવું.
ભાજપ પાંચ લાખથી વધુ લીડથી જીતવાનો આશાવાદ કરે છે. તમારે પાંચ લાખ જીતવા કેવી રણનીતિ?
ભાજપ માત્ર મતદારોને અને સપના બતાવે છે, એમના કાર્યક્રમોમાં ઉત્સાહ વધારવા માટે પાંચ લાખની વાત કરે છે. આ વખતે પરિણામ જે ગુજરાતમાં આવશે એ તમે પણ જોઈ શકશો, હું પણ જોઈ શકીશ. પાંચ લાખનું જે જીતની અપેક્ષા છે એ અમુક ભાગ્યે જ કોઈ સિટી વિસ્તારની બેઠક હોય એમાં કરશે, બાકી ગ્રામીણ વિસ્તારની બેઠકોમાં કોનો ટૂંકો પડશે.